તો કર્ક રાશિના જાતકો, શું કહી રહી છે ગ્રહોની સ્થિતિ આપના માટે નવેમ્બર મહિનામાં? નવેમ્બરના મહિનામાં ગ્રહોની સ્થિતિ આપના જીવનમાં શું ફેરફાર લાવશે? તો ચાલો આપણે જોઈશું આજના વિડીયોમાં. તો નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિમ્બાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો આજના આપણા વિડીયોમાં. આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કર્ક રાશિનું આવનારા નવેમ્બર બે હજાર પચીસનું માસિક રાશિફળ. પરંતુ મિત્રો, જો આપ અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્ક ઉપર નવા હો અથવા તો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને મારું આજનો આ વીડિયો ગમે તો વિડીયોને વધારેમાં વધારે લાઇક કરજો તથા વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો તથા કોમેન્ટ પણ કરી શકો છો આપ. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વીડિયો કર્ક રાશિનું આવનારા નવેમ્બર બે હજાર પચીસનું માસિક રાશિફળ. તો કર્ક રાશિવાળા, નવેમ્બર બે હજાર પચીસનો મહિનો સામાન્ય રીતે તમારા માટે મિશ્રિત કે એવરેજ કરતાં ઘણી હદ સુધી કમજોર પરિણામો આપી શકે છે. એટલે કે મિત્રો, આ સમય આપની માટે થોડા કમજોર પરિણામો પણ લાવી શકે છે, થોડા મિશ્રિત પરિણામો પણ લાવી શકે છે, જેમ કે સારા અને નબળા બંને પ્રકારના પરિણામો. સૂર્યનો ગોચર સોળ નવેમ્બર સુધી નીચ અવસ્થામાં તમારા ચોથા ભાવમાં રહેશે. પણ મિત્રો, આપની ગ્રહોની સ્થિતિ કારકિર્દી ક્ષેત્રમાં શું કરી રહી છે, આપના કારકિર્દી ક્ષેત્રને કેવો પ્રભાવ પાડશે આપના ગ્રહોની સ્થિતિ? તો તમારી કારકિર્દી સ્થાનનો સ્વામી આ મહિને પાંચમા ભાવમાં પોતાની રાશિમાં રહેશે, કે જે કાર્યક્ષેત્રના મામલામાં કોઈ નકારાત્મકતા જોવા નહીં મળે, પરંતુ પ્રત્યક્ષ રૂપથી તમને કોઈ મોટો સપોર્ટ પણ મંગળ દ્વારા નજર નથી આવી રહ્યો. એટલે કે મિત્રો, આપને આ સમય ખાસ પોતાના કારકિર્દી ક્ષેત્રની અંદર કોઈ નકારાત્મક પહેલું પણ નહીં જોવા મળે. તો આપના જે કારકિર્દી સ્થાનનો સ્વામી છે મંગળ મહારાજ, તે આપને કોઈ ખાસ એવું પ્રત્યક્ષ રૂપથી કોઈ સપોર્ટ પણ કરતો દેખાશે નહીં આપને. તેમજ શિક્ષણમાં શું બાબત રહેશે તો જોઈએ તો શિક્ષણના દ્રષ્ટિકોણથી નવેમ્બરનો મહિનો સામાન્ય રીતે તમને સામાન્ય લેવલના પરિણામો આપતો પ્રતીત થઈ રહ્યો છે. એટલે કે મિત્રો, આ જે વિદ્યાર્થી મિત્રો છે તેઓના શિક્ષણ જીવન ઉપર ખાસ સામાન્ય એવો સામાન્ય એવા પરિણામો તેમને મળશે. એટલે કે મિત્રો, આ સમય આપને નોર્મલ લાઈફ જીવવા મળશે. આપને આ સમયે ખાસ મોટા પરિવર્તનો કોઈ જોવા નહીં મળે, પરંતુ આપ પોતાની મહેનતને અથાગ રીતે શરૂ રાખી શકો છો કે જે આપને ભવિષ્યની અંદર પણ સારા એવા પરિણામો આપી શકે. પરંતુ મિત્રો, જો પારિવારિક જીવનની વાત કરીએ કે પારિવારિક મામલાઓમાં આપને શું જોવા મળી શકે છે નવેમ્બરના મહિનામાં, તો મિત્રો, પારિવારિક મામલાઓમાં નવેમ્બરના મહિનામાં સામાન્ય રીતે તમને મિશ્રિત કે ક્યારેક ક્યારેક થોડાક કમજોર પરિણામો મળી શકે છે.
એટલે કે મિત્રો, આ સમય આપના પારિવારિક જીવન માટે પણ થોડા મિશ્રિત પરિણામો, સારા અને નબળા બંને પ્રકારના, તો થોડાક વધારે પડતા કમજોર પરિણામો આપી શકે છે આ નવેમ્બરનો મહિનો આપને પારિવારિક જીવનમાં. તેમજ મિત્રો, જો વાત કરીએ નવેમ્બરના મહિનામાં જો તમારા પ્રેમ સંબંધની વાત કરીએ તો આ મહિનો તમારા પાંચમા ભાવનો સ્વામી મંગળ મહારાજ પોતાની જ રાશિમાં, બીજા શબ્દોમાં પાંચમા ભાવમાં જ રહેવાનો છે, કે જે આપને અમુક હદ સુધી સારા પરિણામો આપી શકે છે, પરંતુ તેની અપેક્ષાકૃત થોડી ઓછી રહી શકે છે. તેમજ મિત્રો, જો આપને આર્થિક પરિસ્થિતિની વાત કરીએ, નાણાકીય પરિસ્થિતિની વાત કરીએ તો આર્થિક મામલાઓની વાત કરવામાં આવે તો આ મહિનો તમારા લાભ ભાવનો સ્વામી શુક્ર મહારાજની સ્થિતિ વધારે પડતી વધારે પડતો સમય અનુકૂળ રહેવાની છે. એટલે કે મિત્રો, આપના લાભ ભાવનો સ્વામી શુક્ર મહારાજ આ મહિને થોડો લાંબો સમય એટલે કે વધારે સમય અનુકૂળ રહેવાનો છે, કે જે આપને આર્થિક બાબતોમાં થોડા સારા પરિણામો આપી શકે છે. તેમજ આરોગ્યની વાત કરીએ કે જે આપનું પહેલું સુખ છે, તો આરોગ્યના દ્રષ્ટિકોણથી નવેમ્બરનો મહિનો તમને મિશ્રિત પરિણામો આપી શકે છે. એટલે કે મિત્રો, આ સમય ખાસ આપને મિશ્રિત પરિણામો આપી શકે છે. આ સમયે આપને આરોગ્ય બાબતે પણ ધ્યાન રાખવું જરૂરી બનશે. પોતાના આરોગ્યની કાળજી રાખવી, પૌષ્ટિક ખોરાક લેવો, યોગ, ધ્યાન, પ્રાણાયામ, મેડિટેશન વગેરેનો ઉપયોગ કરવો વગેરેને નિયમિત રૂપથી કરવાથી આપને પોતાના આરોગ્યમાં મજબૂતાઈ જોવા મળી શકે છે. આપનું આરોગ્ય મજબૂત થશે આનાથી અને આપને આ મિશ્રિત પરિણામોને આપ ઘણી હદ સુધી હળવા કરી શકો છો. એટલે કે મિત્રો, આ થયું આપણું આવનારા નવેમ્બર બે હજાર પચીસનું કર્ક રાશિના જાતકો માટેનું Rashi bhavishya. તો મિત્રો, આવનારો સમય માટે આ માહિતી આપને ખાસ મદદગાર થાય એવી આશા છે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનું આ વીડિયો ગમ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરો, વધારેમાં વધારે લોકો સુધી શેર કરો અને આ વિડીયોમાં કઈ માહિતી આપને વધુ મદદગાર લાગી તે કોમેન્ટ કરો. તથા જો આપને આપે હજુ પણ અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ પર સેટ કરો, જેથી આપને આવનારા મારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.